સુરત જિલ્લાના હજીરા વિસ્તારના દામકા ગામે આહિર ગોપાલક સમાજ દામકા દ્વારા બિલિયાઈનું અતિભવ્ય મંદિરનો જીર્ણોદ્વા કરી નવા મંદિર નિર્માણ કરવામાં આવ્યું વગડાની અંદર નયન રમ્ય વાતાવરણમાં મંદિર બનાવવામાં આવ્યું છે બિલિયાઈનું મંદિર દરિયા કિનારે આવેલું છે વર્ષો પહેલા આહિર સમાજનો જે ધંધો હતો ઘેટા બકરા ગાયો ચરાવવાનો ધંધો અર્થે આહિર સમાજના લોકો ચાર મહિના બેટ ઉપર રહી પોતાનું પશુઓનું પાલન કરતા ભરૂચના આલ્યાબેટ સુધી ઘેટા બકરાને ગાયો ચરાવવા માટે ત્યાં બેટ પર જતા ત્યાં રોકાતા હતા ત્યારે આવતા જતા વિસામાં માટા મંદિરે રોકાતા ત્યાં બેસી જમતા એવી લોકવાયકા છે આજે પશુધન હતું તે લઈ ચાર મહિના માટે બેટ ઉપર રોકાતા ચાર મહિના માટે કોઈ મુશ્કેલી ન આવે તે માટે બીલીઆઈને પ્રથમ યાદ કરી પોતાના ધંધાની શરૂઆત કરતા આમ મંદિરનું અનેરું મહત્વ હતું જે સમયની પરંપરા દામકા ગામના આહિર સમાજે વર્ષો પૂર્વે પોતાના પૂર્વજોએ જે મુશ્કેલી પરિસ્થિતિમાં પોતાનું જીવન નિર્વાહ કરતા તે પોતાને સંસ્કૃતિ ધરોહરને જાળવી રાખવાના એક પ્રયાસના ભાગરૂપે આ મંદિર ઓગણીસો અઠ્ઠાવનમાં બનાવ્યું હતું મંદિરનો ફરી જૂનો દ્વાર કરી અત ભવ્યમાં બિલ્યાઈનું મંદિર બનાવવામાં આવ્યું છે આહીર સમજની વર્ષો જૂની પરંપરા ટકાવી રાખવાનો એક નાનકડો પ્રયાસ છે આ મંદિર તમામ સમાજના ભાવી ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું તે દીપકભાઈ ડી આહીરે જણાવ્યું છે જી આપનું નામ મારું નામ નવીનભાઈ ભલાભાઈ આહી ગામ ડામકા નવીનભાઈ જે હાલ નવું બિલ્યાઈ માતાનું મંદિર બનાવવામાં આવ્યું છે ક્યાં બનાવવામાં આવ્યું છે અને આજે શું કેસો બિય માતાજીનું મંદિર દામકા ગામના રેવા ફિયામાં બનાવવામાં આવેલું છે આ મંદિર લોકોને ઘણી બધી આસ્થા ઘેરાયેલું મંદિર છે વર્ષો પૂર્વ આ મંદિર ઓગણીસો અઠ્ઠાવનમાં અમારા પૂર્વજોએ આ મંદિર બનાવેલું હતું જે તે સમયમાં અમારા આઈ સમાજ તરફથી અહીં અમારા વ્યવસાય તરીકે બકરા અને ગાયોને બેસવાનો અમારો વ્યવસાય હતો અને જ્યારે અમે આખા દિવસ અમારા વડાઓ અહીં એક આ જંગલ જેવી જગ્યા હતી અને પશુઓને ચારવા માટે અહીં રોકાતા હતા અને તે વખતમાં અમારા વડાઓએ આ જગ્યાની ઉપર બેસી બપોરનું ભોજન આ મંદિરની આજુબાજુની જગ્યામાં ભોજન લેતા હતા એટલે અમારા આઈ લોકોની આસ્થાનું એક મંદિર છે બીજું કે શ્રાવણ મહિનાની અંદર ખાંડિયા હનુમાનજી બાજુમાં ખાંડિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે અને એની બાજુમાં આ માતા બિલિયાનું મંદિર આવેલું છે આ શ્રાવણ મહિનાની અંદરમાં ધાર્મિક માસની અંદર માતા બિલિયા અને હનુમાનજી દાદાનો બહુ મોટો મેળાવડો થાય છે અને આ મેળાવડાની અંદરમાં ઘણા લોકો અહીં પૂજા પાઠ માટે આવે છે શ્રાવણ સોળ ચૌદસના દિવસે અમારા આહિષ સમાજ તરફથી એક મોટું જાગરણ રાખવામાં આવે છે અને બિલિયા માતાનું મંદિર સુરત જિલ્લાની અંદર હજીરા વિસ્તારની અંદર આ એક મંદિર આવેલું છે બાકી ભરૂચ જિલ્લાની અંદરમાં ગંડાર અને આલિયાભેટ પણ આ માતાજી બિરાજમાન છે અને આમાં ઘણા બધા ગામ લોકોનો સાથ સહકાર ગામ પંચાયતનો સાથ સહકાર તેમજ નામી અનામી હું કોઈનો સાથ સહકારથી આ મંદિર અત્યારે અમે આટલું મોટું મંદિર બનાવી શક્યા છીએ નવીનભાઈ કેટલા વર્ષો પુરાનું મંદિર છે આ હવે એ નાનું મંદિર જ્યારે હતું ત્યારે એમની પર ઓગણીસો અઠ્ઠાણસની સાલ મારેલ હતી પરંતુ અગાઉ અમારા વડાઓ એવું કહે છે કે ભાઈ આ મંદિરનો એક પથ્થર તરીકેની પૂજા કરતી હતી અને એ પથ્થરમાંથી ઓગણીસો અઠ્ઠાવનમાં કોઈ એવા આહિરે આ મંદિર ઓગણીસો અઠ્ઠાવનમાં બનાવેલું એવી એની ઉપર સ્થાપના હતી આ ગામની અંદર સૌપ્રથમ ડામકા ગામની અંદર ડામા ભરવા નામથી આવેલ એક આહીર એમના નામ પરથી આ ગામનું નામ પણ ઢાબકા પડેલું અને જે તે વખતની અંદરમાં એ માલ માલ ધોળ સાથે એમનો વ્યવસાય એ આ જગ્યા પર કરેલો એવી અમારા વડવાઓ તરફથી અમારા વડીલો તરફથી અમને અત્યારે આ પેઢીએ જાણવા મળેલ છે યજ્ઞેશ પટેલનો રિપોર્ટ એસ માઇન ન્યૂઝ હશીરા તમારી તમામ માહિતીથી આપડે ચહેવા માટે છોડાયેલ હું એસ માઇન ન્યૂઝ સાથે